બેન કેતા જીભ ના ઉપડે કેમ કે માં એક એવી છે કે દીકરાના ના ધોવે અને જલ્પા બેન એવું કામ કરે છે જેને જનેતા નથી ને એના બારપિયા ધોવે જનની જણતો ભગત જણજે કા સુર કા દાતાર નઈતર રેજે વાંજણી તારા મત ગુમાવીશ નોટ પણ આપણા ને સૌરાષ્ટ્રમાં ભગવાન થઈ જવાના છે એક દિવસ કેમ કે જગ્યા નો એવડો પ્રભાવ છે સ્થળાંતર થયું પેલા ચાંદલી પાસે જગ્યા હતી અમે ન્યાય પ્રોગ્રામ કરવા ગયા હતા પણ સંતોનો પ્રભાવ છે સંતોની પ્રકૃતિ છે સંતો ચલતા ભરા કેમ કે પાણી વહેતું રહે ને એટલે એમાં જે સારો હોય જે કચરો હોય પડ્યો રહે અને સારો સારો જે પ્રવાહ હોય એની પાછળ આવે આ જલપામાં છે ને એક પાણીનો પ્રવાહ છે આપણા સૌરાષ્ટ્રનો પ્રવાહ છે અને એમ કહેવાય છે કે અખિલ બ્રહ્માંડનો માલિક પણ માં માટે તરસે રામ અવતાર થી લઈએ એક સમય એવો કે રામને જમવાનો સમય થઈ ગયો અને રામ રમવા ગયેલા સેવાકો ને જઈને કીધું કે જાઓ રામને જઈને બોલાય આવો જમવાનો સમય થઈ ગયો છે એક સેવક જઈને કે છે ચાલો રામ જમવાનો સમય થઈ ગયો છે રામ ભગવાન કે છે કે ના પછી એ પાછો આવે પછી બીજો સેવક જાય હાલો રામ જમવાનો સમય થઈ ગયો છે રામ ભગવાન કે છે ના પછી દશરથ મહારાજ જાય છે કે રામ ચાલો જમવાનો સમય થઈ ગયો છે રામ કે ના નહીં આવું એના પછી સુમિત્રા માં જાય કે રામ હાલો ને હવે જમવાનો સમય થઈ ગયો છે રામ કે ના હું નહીં આવું પછી કઈ કઈ જાય એક આખો માહોલ બની ગયો કે રામ જમવા માટે તૈયાર કેમ નથી અને કઈ કઈ માતા જાય કે રામ ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે રામ કે નહીં આવું આજ મારે રમવું છે ને બધાય છે બધાય બધા આવે છે પછી જનેતા જે કૌશલ્ય છે એ જાય છે રામ ને જઈને હાથ જોડે છે કે બેટા હાલો ને જમી લઈ રામ કે ના નહીં આવું કઈ કઈ માં બેસી ગયા ન્યા કૌશલ્યમાં બેહી ગયા કે બેટા

ત્યારે માં જશોદા પાસે જઈને ભાંગી જાય છે કેમ કે કૃષ્ણનો મોઢા ઉપર ક્યારે સ્મિત ડાઉન થાતો જ નહીં હસ્તો કૃષ્ણ હતો વ્રજ નો જશોદા એ જોઈને કીધું કે કેમ બેટા તારું મોઢું નારાજ છે તો કે માં મને ખોડામાં બેસવા દે બેસ ને બેટા એમાં શું થઈ ગયું શું વાત છે તને કોઈ કઈ કીધું તો કે નહીં માં મારે હવે વ્રજ છોડીને જવાનું વ્રજ છોડીને જવાની વાત કૃષ્ણ કરે છે ત્યાં તો મા જશોદા શ્રાવણ ભાદરવો જેમ વહે એમ એની આંખોમાંથી આંસુડાની ધારો ધડ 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 ચાલુ થઈ જાય કૃષ્ણ ભગવાન કહે છે કે મા આ તો મારી લીલા છે હવે મારે વાસળી છોડી અને સુદર્શન ચક્ર હાથમાં લેવાનું છે મારે અધર્મનો નાશ કરવાનો છે અને મારે મથુરા જવું અવશ્ય છે ત્યારે માં યશોદા કહે છે કે તો બેટા મારી વાત સાંભળ મને એક વચન આપને ત્યારે જે રામ અવતાર ની અંદર કઈ કઈ ને જે રામ કહે છે કે એક વચન માંગી લે જ્યારે રામ વનવાસ આવે છે ત્યારે કઈ કઈ ને રામ ભગવાન કહે છે કે જો આખું આ વનવાસ નું પાસું મારું છે એ પાસું તું બરોબર કરી દે ને તો કઈ કઈ મેં તારું દૂધ નથી ધાયું પણ કૃષ્ણ અવતાર ની અંદર તું જશોદા બનીશ અને દેવકીનું દૂધ તજીને કઈ કઈ તારું દૂધ ભાવે ના પણ એ જ વાત આવી કે વચન માંગી લે ત્યારે જશોદા કહે છે કે બેટા એક કામ કરને મને મથુરા તારી હારે લઈ જાન હું તારી દાસી બની રહીશ કોઈને કહીશ નહીં પ્રશ્ન કહે કે ના એ નહીં ભલી માં યશોદા ખૂબ રવે છે પછી યશોદા કહે છે કે તો બેટા સાંભળ એ ના બને તો કાઈ નહીં પણ મથુરા જાને તો મારી એક વાત સાંભળી લે ત્યાં મથુરા જઈ અને કોઈને એમ ન કેતો કે માં યશોદા એ ખાંડણીએ બાંધીને મને માર્યો ને એ વાત નતાલા પૂરો થતો થતો અક્રુર નો રથ એમ કેવાય છે કે ગોકુળ તરફ આવે છે છે સમય બદલી ગયો એક સમય એવો હતો કે સાંજે માતાઓ બધી અત્યારના તેના છોકરાનું ખબર નહીં વિયારું કહેવાય વિયારું એટલે હાંજનો નું જમી અને શેરીમાં બેહીને ત્યારે મોબાઈલ નહોતા એક ખૂણામાં ઓલો ગેમ લઈને બે જાય ને ખૂણામાં ઓલો વિડીયો જોવા બેહી જાય એવું કઈ નહોતું

કરોર આવ્યા હરે કૃષ્ણ ગોપી કૃષ્ણ નું ઘર તો બતાવે છે પણ કૃષ્ણને લઈ અને અક્રુર મથુરામાં આવી જાય છે અને મથુરામાં એક સમય એવો આવે છે કૃષ્ણ જમવાનો સમય થઈ જાય છે અને કૃષ્ણ કૃષ્ણ તો કે કોણ જાણે હમણાં તો પાટલે હતા પણ ગોકુળ ની બારી છે ત્યાં ઉભા છે અને કૃષ્ણ પરમાત્મા ઓધવ ત્યાં જઈને ઉભા રહે છે તો દુષ્કે દુષ્કે રોવે છે ઓધવ જઈને પૂછે છે કૃષ્ણ કે મથુરામાં નથી ફાવતો નહીં ઓધવ એવું કાઈ નથી પણ જરાક એક માં દેવ એને એટલું કહી દેજો કે મને ગોરસનો પીર છે કેમ કે ગોરસમાં મારું ગોકુળ દેખાય છે એટલે મને રડવા

પણ એમ કહેવાય છે કે ઓદવ હતા એ આત્મજ્ઞાની પુરુષ હતા કૃષ્ણને સમજાવે છે કે એ ગામડાના માણસો પ્રેમ કરે ભૂલી જાય કૃષ્ણ તું ખોટો રડે છે એ લોકોના મનમાં કાઈ નહીં હોય અને તું આયા ઉભો ઉભો રડે છે હવે તું નાનો નથી ત્યારે કૃષ્ણ કહે છે કે તો ઓદવ સાંભળો મારી વાત એકવાર જાઓ

મારે નંદ બાવા ના નેહડે જવું છે ગોપી નીચું જોઈ ને કહેશે તમે કોણ ગોપી કે નામ તો સાંભળ્યું પણ જોયા પણ જો તમારા નંદ બાવા ના નેહડે જવું હોય ને તો આ જે પાણી ધારા હાલી આવે છે આ પાણીની કેડી હાલી આવે છે ને કેડી કેડી હાલ્યા જાવ ઠેક નંદ બાવા ના નેહડે જાહે પણ ઓધવ એમાં પગ નો ગોળતા હો અમારા ગોકુળ ની ગંગા છે માં યશોદા રોવે છે ને નંદ બાબા રોવે છે એનું પાણી આવે છે આ ગોપી તો અદ્ભુત પ્રેમ કરવાવાળી વાળી છે ત્યાંથી થોડા આગળ જાય છે બીજી ગોપી ઊભી છે બીજી બીજી ગોપી સરસ મજાનું ચિત્ર દિવાલમાં બનાવેલું છે ચિત્રની અંદર હાથમાં વાસળી મોર મોકુ સરસ મજાનું મોરલા જેવું નાક કેરીની ફાટ જેવી આંખો અને ઓઠમાં તો કઈ ઘટે નહીં સાક સાત અખિલ પ્રમાણનો માલિક ખાલી જીવ પૂરો તો બોલવા માટે એવું ચિત્ર ગોપીએ બનાવ્યું છે

ત્યાંથી આગળ જાય છે ધીમે ધીમે ઓદવ ની અહંકાર ની પોટલી ગળતી જાય છે અને એક ગોપી ઉભી છે નીચે નાની એવી લાકડાની ઢગલી અને આવી ઓદવ એમ કહે છે કે ગોપી મારે કૃષ્ણ ને ઘરે જાવું છે તો જે લાકડાની ઢગલી પડી હતી એ સજીવન થઈ અને વાસળી બની ગઈ એટલે ગોપી કહે છે કે ઓદવ તમે કૃષ્ણ નું નામ લીધું તો કે હા

પણ જ્યાં તમે જાઓ ત્યાં મા અને દીકરાનો પ્રેમ સર્વત્ર છે બાકી કહેવાનો ભાવ અર્થ એ જ કે આ સેવાના કાર્યો તો થાય જ છે પણ આપણે ભગવાન જલપાબેન કઈ જોયા નથી જલપાબેન એક ત્રણ જગ્યાએ ભગવાન હોય એવું દેખાય છે એક જે સેવાના કાર્યો કરતા હોય એક સદગુરુ એક માં ને બાપ આટલાની સેવા કરો એટલે તમે પરમાત્માને પામી જાઓ હવે જાજો સમય લેતા અમારું કામ તો હવે થોડીક વાર બંધ અમારું કામ તો કોમેડી નું છે યુટ્યુબ ની અંદર સાત આઠ વર્ષ થી અમે કોમેડી કરીએ છીએ ધનસુખ ભંડેરી એટલે કે વિજુડી રાજેન્દ્ર પંચાલ એટલે કે રાજ્યો પણ હવે અમારા વિડીયો બે ચેનલ માં આવશે વિજુડી ઓફિશિયલ કોમેડી અને રાજ્ય કોમેડી ઓફિશિયલ બંને ચેનલ ની અંદર રોજ નવા નવા એક દિવસ ની એક વિડીયો આવતા રહેશે તમે પ્રેમ આપતા રહેજો અને અમે તમને નવું નવું પીરસતા રહેશું